લોકસભાની ચૂંટણીના પરિણામો આજે જાહેર થયા છે, ત્યારે દર વખતની જેમ આ વખતે પણ મતદાન પૂર્ણ થયા બાદ એક વિવિધ એજન્સીઓના પોલે ભાજપને 370 બેઠકો આપી રહ્યું હતું. આજે સવારે જ્યારે ભારતમાં મતપેટીઓ ખુલી ત્યારે પોલની આબરૂ લૂંટાઈ ગઈ હતી. ફરી વખત સટોડિયાઓનું ગણિત થોડા અંશે સાચું પડ્યું. આજે એનડીએને 292 બેઠકો આવી, જ્યારે ભાજપને 240 બેઠકો આવી હતી. ચૂંટણી પૂર્ણ થયા બાદ India today, ABP news, Chanakya Jan Ki Baat, India TV, TV9 સહિત દેશની અનેક ન્યૂઝ ચેનલો સર્વેમાં પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા કે જેમાં નરેન્દ્ર મોદીને ત્રીજી વાર સ્પષ્ટ બહુમતી મળી રહેવાના એંધાણ આપ્યા હતા. પરંતુ આજે જ્યારે રિઝલ્ટ ન્યૂઝ ચેનલના પોલથી સાવ અલગ આવ્યું અને એક્ઝિટ પોલની આબરૂનું ધોવાણ થઈ ગયું હતું. ફરી એકવાર સાબિત થયું કે આ પોલ માત્ર લોકોને ગુમરાહ કરી રહી છે, પણ વાસ્તવિકતા કંઈક અલગ જ હોય છે.